વડોદરા શહેરની એમએસ યુનિવર્સિટીમાં પ્રવેશ માટે જી કાસ્ટ પોર્ટલ પર પડતી સમસ્યાઓ બાબતે એજીએસયુ ગ્રુપ દ્વારા આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી વડોદરા શહેરની એમએસ યુનિવર્સિટી ખાતે હાલ પ્રથમ વર્ષમાં પ્રવેશ માટેની ઓનલાઈન કામગીરી ચાલી રહી છે પ્રવેશ પ્રક્રિયા દરમિયાન ડોક્યુમેન્ટ વેરીફિકેશન માટે ફેકલ્ટીના સત્તાધીશો વિદ્યાર્થીઓને બે વાર બોલાવતા હોય હાલાકી વેઠવી પડી રહી છે સત્વરે આ સમસ્યાનું નિરાકરણ લાવવા એજી ના વિદ્યાર્થી નેતા પંકજ જયસ્વાલ ની આગેવાની હેઠળ વિદ્યાર્થીઓ સૂત્રોચ્ચાર સાથે યુનિવર્સિટીના રજીસ્ટર ડોક્ટર કે એમ ચુડાસમાને આવેદનપત્ર આપી રજૂઆત સાથે માંગ કરી હતી હતી કે ફેકલ્ટીના સત્તાધીશો ડોક્યુમેન્ટ વેરીફિકેશન માટે બે વાર બોલાવતા હોવાથી વિદ્યાર્થીઓને હાલાકી વેઠવી પડે તેવી સ્થિતિ સર્જાય છે જેથી વિદ્યાર્થીઓને એક વખત યુનિવર્સિટીમાં આવવું પડે એવી માંગ કરી હતી આનું કારણ એક જ છે કે જે રીતે આપણે વાત કરીશું કે જીકાસના પોર્ટલ પર જ્યારે વિદ્યાર્થીઓ પોતાનું રજીસ્ટ્રેશન કરી રહ્યા છે રજિસ્ટ્રેશન કરતા સમયે ત્યાં એક વેરિફિકેશનનું ઓપ્શન એડ કરવામાં આવ્યું છે એ વેરિફિકેશન એમનો સો ટકા ક્યારે થાય કે જ્યારે વિદ્યાર્થી કોઈ રિઝર્વ કેટેગરીથી આવતો હોય એસસી એસટી ઓબીસી અથવા ઇડબ્લ્યુ એ સર્ટિફિકેટ લઈને એને યુનિવર્સિટી કેમ્પસ ખાતે આવવાનું અને કેમ્પસના ઓથોરિટી પર્સન જ્યારે એને ઓથોરાઇઝ કરીને અપલોડ કરે તેના પછી જ એ સો ટકા જે વેરિફિકેશન છે ત્યાં થશે અને વેરીફિકેશન સ્ટેટસમાં એ લોકોનું વેરીફાઈ લખેલું આવે આવશે તો આ એક જે વાત છે આ ખોટી છે જે વિદ્યાર્થીઓ વડોદરા શહેરના છે તે લોકો આવી જાય પરંતુ જે લોકો ગુજરાતના અલગ અલગ જિલ્લાઓ અને ગામડાથી આવે છે સાથે એવા વિદ્યાર્થીઓ કે જે લોકો બંગાળથી આવે છે બિહારથી આવે છે ઉત્તરાખંડ હોય રાજસ્થાન હોય મહારાષ્ટ્ર હોય તો એ લોકો બે બે વાર યુનિવર્સિટી ખાતે કેમ આવશે ગત વર્ષે જ્યારે આટલી જે સરળ પ્રક્રિયા હતી જીકાસ દ્વારા કરવામાં આવતી હતી તો તે જ પ્રક્રિયા આ વર્ષે પણ લાગુ કરવામાં આવે એવી અમારી માંગ છે હાલમાં તમે જો સેન્ટ્રલ બોર્ડ સીબીએસઇ બોર્ડનું રિઝલ્ટ આજે જાહેર કરવામાં આવ્યું તો વિદ્યાર્થીઓને તો હમણાં સ્કૂલમાંથી માર્કશીટ પણ નથી મળી કે લિવિંગ સર્ટિફિકેટ નથી મળ્યું કે માઇગ્રેશન સર્ટિફિકેટ કે લોકોનું ટ્રાન્સફર સર્ટિફિકેટ નથી મળ્યું તો વિદ્યાર્થીઓ ડોક્યુમેન્ટ ક્યાંથી અપલોડ કરશે તો આ જે પણ અધિકારીઓ છે જીકાના મને તો એવું લાગે છે કે આ સરકાર દ્વારા જે કોમન પોર્ટલ બનાવવામાં આવ્યું છે આ એક વિદ્યાર્થીઓને મદદ કરવા માટે બનાવવામાં આવ્યું આવ્યું છે અને એક સારી પણ વાત છે પરંતુ આ જિકાસના અમુક અધિકારીઓ અમને એવું લાગે છે કે આ સરકારને કંઈક ને કંઈક બદનામ કરવા માંગતી હોય વિદ્યાર્થીઓને હેરાન કરવા માંગતી હોય એવું અમને દેખાઈ આવી રહ્યું છે સો ટકાની વાત એ છે કે આ જે વેરી ફિક્સશનનો જે વિકલ્પ છે તે કાઢી દેવામાં આવે જિકાસના પોર્ટલથી જેથી તે વિદ્યાર્થીઓનો મેરિટ આવે મેરિટ આવ્યા પછી વિદ્યાર્થીઓ એમનું મેન્યુઅલ વેરીફિકેશન કરાવી શકે એ સૌથી સરળ પદ્ધતિ છે જો આમ તો વિદ્યાર્થીઓને બે વાર આવવું પડશે અત્યારે પણ આવવું પડશે વેરીફિકેશન સ્ટેટસ માટે અને મેરિટ લિસ્ટ જાહેર થાય ત્યારે પણ આવવું પડશે જ્યારે ભારત સરકાર ડિજિટલ ઇન્ડિયાની વાત કરતી હોય તો ડિજિટલ ઇન્ડિયામાં વિદ્યાર્થીઓને જે ડોક્યુમેન્ટ વેરીફિકેશન છે તે પણ ડિજિટલ આપણે કરી શકીએ છીએ તો તે સુવિધા કેમ આપવામાં આવી નથી રહી એ અમને સમજાતું નથી યુનિવર્સિટી હેડ ઓફિસ ખાતે અહીં ફર્સ્ટ પર બેસવાનું કારણ એક જ છે કે જે રીતે વિદ્યાર્થીઓને તેમના વાલીઓને તકલીફ પડી રહી છે એ જ રીતે આ ઓલ ગુજરાત સ્ટુડન્ટ યુનિયન એજન્સીઓના કાર્યકર્તાઓ આજે આવ્યા છે આજે અહીં આઠથી દસ જ જેટલા કાર્યકર્તાઓ આવ્યા છે પરંતુ અમે આ યુનિવર્સિટીના સત્તાધીશોને કહેવા માંગીએ છીએ કે યુનિવર્સિટીની નૈતિક જવાબદારી હોય છે કે વિકાસના જે પણ અધિકારીઓ છે તે લોકો જોડે એ લોકો ચર્ચા વિમર્શ કરી આનું જે ઓપ્શન છે ત્યાંથી રિમૂવ કરવામાં આવે અને વિદ્યાર્થીઓ સરળ પદ્ધતિથી એડમિશન પ્રક્રિયા કરી શકે તેવી સુવિધા આપવામાં આવે જો આના ઉપર કાર્ય અથવા કે કોઈ સમાધાન કરવામાં આવ્યું નથી તો આ આંદોલન જે છે આવનાર મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી ઓફ બરોડાના એડમિશન્સ હવે શરૂ થઈ ગયા છે અને જીકાસ પોર્ટલ થ્રુ સ્મૂથ એડમિશન પ્રોસેસ જે સ્થાપિત થઈ છે તેના અંતર્ગત આ વખતે પણ એડમિશન્સ ચાલી રહ્યા છે વિદ્યાર્થીઓનો કન્સર્ન એ હતો કે વિદ્યાર્થીઓએ યુનિવર્સિટીની અંદર વધારે ધક્કા ખાવા ન પડે તો એની રજૂઆત લઈને આજે વિદ્યાર્થીઓ આવ્યા હતા જીકાસ પોર્ટલની ફોર્માલિટીઝ એવી છે કે જ્યારે કોઈ પણ વિદ્યાર્થીએ અપ્લાય કરવું હોય તો ગુજરાતની અથવા ગુજરાત બહારની કોઈપણ જગ્યાએથી વિદ્યાર્થી આવ સિંગલ ફોર્મ ભરી અને અક્રોસ ગુજરાતની અંદર એડમિશન માટે અરજી કરી શકાય છે આમાં અમુક વિદ્યાર્થીઓ એવા હોય છે કે જે કોઈ કેટેગરીની અંદર ફોલ થતા હોય તો એ કેટેગરી માટે થઈને એમના કન્સર્ન ડોક્યુમેન્ટ્સ અપ્રોપ્રિયટ છે કે કેમ એ એક પ્રશ્ન ઊભો થાય બીજું કે ક્રિમિનિયર સર્ટિફિકેટ છે તો એ આ વર્ષની અંદર એની ડેટ કન્ટિન્યુ છે કે કેમ આવા ઘણા બધા પ્રશ્નો અને ક્વેરીઝ વિદ્યાર્થીઓને હોય છે તો વિદ્યાર્થી યુનિવર્સિટીમાં આવી શકે એ એમની રીતે યુનિવર્સિટીમાં આવી અને ક્વેરી શૂટિંગ કરાવી શકે આને કોઈ ફરજ નથી પણ ક્વેરી શૂટિંગ એટલા માટે છે કે ફોર્મ ભરવાની અંદર કોઈ ચૂક ન રહી જાય બીજું કે જ્યારે વિદ્યાર્થીઓ ગુજરાત બહારથી આવતા હોય છે અથવા જૂના વિદ્યાર્થીઓ જે છે એમને વચ્ચે ગેપ હોય તો એની અંદર જો કોઈ એફિડેવિટ અથવા ડિક્લેરેશન કરવાના થતા હોય એની માહિતી જોતી હોય તો વિદ્યાર્થીઓ આવી શકે છે એટલે આજેની જે રજૂઆત વિદ્યાર્થીઓની છે એ હતી કે બે વખત વિદ્યાર્થીઓ ન આવવું પડે તો એનો રસ્તો હવે રિઝોલ્યુશન એ રીતે નીકળે છે કે જીકા પોર્ટલની અંદર બોર્ડમાંથી ડાયરેક્ટ વિદ્યાર્થીઓના માર્ક્સ હવે જીકા પોર્ટલની અંદર ફેસ થઈ જશે જેથી કરીને પહેલાં વિદ્યાર્થીઓ એમની માર્કશીટ વેરીફાઈ કરાવવા અહીંયા આવવું પડતું હતું એ પ્રશ્ન હવે રહેતો નથી એટલે વિદ્યાર્થીઓની જે ચિંતા હતી એનું રિઝોલ્યુશન આવી ગયું છે જે વિદ્યાર્થીઓ કરંટ ઇયરની અંદર બોર્ડની અંદરથી એક્ઝામ્સ આપી છે એમના ફોર્મની સાથે એમનું નામ મેચ કરી અને બોર્ડની અંદરથી એમનું જીકાસ ઉપર ડાયરેક્ટ એમનો ડેટા પેસ્ટ થશે એટલે વિદ્યાર્થીઓની માર્કશીટ આવી હોય ન આવી હોય સોફ્ટ કોપી હોય કે હાર્ડ કોપી હોય એ મુદ્દો હવે રહેતો નથી કેમ કે ઓટોમેટેડ મોડની અંદર ડિજિટલી ટ્રાન્સફર થવાના છે એટલે વિદ્યાર્થીઓએ હવે એ વેરીફાય કરાવવા માટે યુનિવર્સિટીમાં આવવાનું રહેતું નથી તો ધેટ ઇઝ અ રિઝોલ્યુશન ઓફ ટુડેઝ રિક્વેસ્ટ વિથ સ્ટુડન્ટ્સ આર મેકિંગ બીજો પ્રશ્ન એ છે કે જે કેટેગરીના વિદ્યાર્થીઓ છે એ વિદ્યાર્થીઓને એમના તમામ ડોક્યુમેન્ટ્સ વેરીફાઈ કરાવવા માટે જેથી કરીને ફાઇનલ ફોર્મ અને મેરિટ લિસ્ટની અંદર આવતા એ લોકો ચૂકી ન જાય એ વેરીફાઈ કરાવવા માટે યુનિવર્સિટીની અંદર આવવાનું રહેશે અને વડોદરાની અંદરથી જે કોઈ પણ વિદ્યાર્થી અક્રોસ ગુજરાતની અંદર ફોર્મ ભર્યા હોય એને વેરીફાઈ કરવું હોય તો પણ એમએસ યુનિવર્સિટીમાં આવી શકે એટલે એવું નથી કે બરોડાના વિદ્યાર્થી જે એમએસ યુનિવર્સિટીમાં એડમિશન લેવા છે એ જ એમએસમાં વેરીફાઈ કરાવવા માટે આવી શકે અહીંના કોઈ વિદ્યાર્થીએ અમદાવાદમાં ફોર્મ ભર્યું છે રાજકોટમાં સુરતમાં ભરૂચમાં ફોર્મ ભર્યું છે અને એમને છેક ત્યાં ન જવું પડે એ માટે પણ યુનિવર્સિટીની અંદર હેલ્પ સેન્ટર છે જ એટલે વેરીફાઈ એમને સુરતનું એડમિશન અથવા સુરત માટે થઈને કોઈ કોલેજની અંદર એડમિશન લેવું છે તો ત્યાં નહીં જતા એ ડોક્યુમેન્ટ ત્યાં વેરીફાઈ કરાવવા જવાની જરૂર ન પડે એ માટે એમએસ યુનિવર્સિટીમાં પણ આવી શકે અને અહીંયા કરતા પણ વેરીફાઈ થઈ શકે એટલે આ એક સરળ પ્રક્રિયા સિંગલ વિન્ડો ઓપરેશન વિદ્યાર્થીઓના હિતની અંદર ગોઠવણ કરેલી છે અને એની અંદર વિદ્યાર્થીઓને કોઈ જ તકલીફ પડે એવું હવે છે નહીં જે એમની રજૂઆત હતી એનું રિઝોલ્યુશન પણ બહુ ઇઝીલી આવી ગયું છે કે ડેટા ફેચ ઓટોમેટિક થઈ જાય જેથી કરી અને વિદ્યાર્થીઓએ વધારે વખત ધક્કા ખાવાના પડે વિદ્યાર્થી એક વખત આવવાનું રહે કે જ્યારે તેનું એડમિશન ફાઇનલ થઈ જાય અને ફીસ ભરવા માટે પણ વિદ્યાર્થીઓએ યુનિવર્સિટીની અંદર આવવાનું રહેતું નથી એ યુનિવર્સિટીના જ પોર્ટલમાંથી જે લિંક છે એના ઉપરથી એ ભરી શકે છે એટલે વિદ્યાર્થી ઘરે બેસીને ફીસ ભરે ઘરે બેસીને ફોર્મ ભરે એક વખત કેમ્પસની અંદર આવું જરૂરી એટલે પણ છે કે ક્યાં ભણવાના છે એ જગ્યા જોવી જોઈએ અને વન ટાઈમ વિઝિટિંગ અ યુનિવર્સિટી ઇઝ નોટ અ બિગ ડીલ એટલે આની અંદર વિદ્યાર્થી અને યુનિવર્સિટી સાથે રહી અને જે કંઈ પણ રસ્તા કાઢવાના છે તે કાઢે છે અને આજે પણ આ બહુ સારી બાબત છે કે ઓટોમેટિડ મોડની અંદર ડેટા ફેચ થવાના કારણે વિદ્યાર્થીઓએ આવવાનું થતું હતું તેની અંદરથી હવે આવવાનું રહેતું નથી